રાપર તાલુકાના કાનપર ધામે 11 દિવસ ચાલનારા લિંગ માતાજી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં લોકોની ભીડ. ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી બહાદુરસિંહજી જાડેજા અને સંતો મહંતોએ દીપ પ્રાગટ્ય કર્યું. રાપર તાલુકાના કાનપર ધામે 11 દિવસ ચાલનારા લિંગ માતાજી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં લોકોની ભીડ. ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી બહાદુરસિંહજી જાડેજા અને સંતો મહંતોએ દીપ પ્રાગટ્ય કર્યું. શ્રી શિવ મહાપુરાણ અને લિંગ માતાજી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો અહેવાલ Kutch Care TV News પર.
આ જ્યાં કથા મંડપમાં જેને કહી શકાય કે એક માનવ મેરામણ ઉમટી પડ્યો છે અને મંદિરની વિશેષતા હું તમને અગાઉ બતાવી ચૂક્યો છું, પણ અત્યારે આ શિવ મહાપુરાણ કથાની આરતી પૂરી થઈ. મારી સાથે શ્રવણ કાવડિયા જગ્યા ભચાઉના મહાન શ્રી સંન્યાસીની આત્માનંદજી છે. આ વંદન માતાજી, શું કહેશો?
હરિઓમ. આજે કાનમેર ગામની અંદર ભવ્ય જ્યારે શિવ પ્રતિષ્ઠા થઈ રહી છે, 1000 શિવલિંગ જેના સહસ્ત્ર મુખો કહેવાય એવા, તો આ જેને આ સંકલ્પ આવ્યો છે અને જે એકતાનું પ્રતીક છે, આવા એવા નાના ગામની અંદર જે વિરાટ સ્વરૂપના દર્શન કરાવ્યા છે, સૌ પ્રથમે એમને હું ધન્યવાદ આપું છું, કાર્યકર્તાઓ બધાને, દાતાઓને અને બધા ભક્તોને કે એક અલખ ધૂણી અહીંયા ધખાવી છે. શિવની ભક્તિ વધે, શિવે ભક્તિ, શિવે ભક્તિ, અન્યથા શરણમ નાસ્તિ ત્વમેવ શરણમ મમ. શિવની ભક્તિ વધે, એકતા વધે અને આપણને નવા વર્ષની અંદર બધાની અંદર જ્ઞાનના, પ્રેમના દીવા પ્રગટે અને જેમ દિવાળીના કચરા આપણે બધા કાઢીએ છીએ એવી રીતે બધાના હૃદયની અંદરથી અશુદ્ધિના એટલે કે રાગ દ્વેષના કચરા નીકળે, નાતી જાતિના ભેદ નીકળી જાય, એટલા માટે શિવલિંગની સ્થાપના છે અને શિવપુરાણની કથા છે. તો આ ભવ્ય સંદેશ માટે આ ભવ્ય મંદિર બનાવવામાં આવ્યો છે અને એમને લાખ લાખ ધન્યવાદ આપી આ કચ્છ કેર જે ચેનલ છે એમને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અભિનંદન નવા વર્ષના. હરિઓમ હરિઓમ.
વંદન માતા. ખાસ તો વાગડની વીરભૂમિ પર કાનપર ગામની જેને કહી શકાય કે પવિત્ર ધરતી માથે એક ભવ્ય અને વિશાળ મંદિરનું આયોજન થયું. તારીખ 23/10થી 2/11 સુધી એનો પ્રતિષ્ઠા મહોત્સવ હાલવાનો છે અને 23/10થી અહીંયા શિવ મહાપુરાણ કથા ચાલુ થઈ છે. અત્યારે મેં તમને એના વિઝ્યુઅલ બતાડવાનો પ્રયાસ કર્યો છે. લગભગ હું માનું છું ત્યાં સુધી આમાં આ મંડપમાં માણા એટલી સંખ્યા હતી કે માતા નહોતા એટલે સાઈડમાં ખુરશીઓ રાખવી પડ્યું અને બારે પાર્કિંગમાં વાહન પણ મેં તમને બતાવ્યા છે. પણ અત્યારે જે શિવ મહાપુરાણ કથા ચાલુ છે એના શાસ્ત્રીજી એટલે કે આ સુરેશદેવ રાવલજી મારી સાથે છે, આપણે એમને જ મળશું અને ખાસ તો આ મંદિરની ભવ્યતા વિશે, શિવપુરાણ વિશે અને મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી હરેશભાઈ ગામી હોય કે પ્રમુખ મહાદેવભાઈ ભૂષણ હોય અને જેને કહી શકાય કે અનેક એવા દાતાઓ જેના નામ લેવા માટે મને ઘણો બધો સમય લાગે, એટલે આપણે સીધા શાસ્ત્રીજીને મળશું. શું કહેશો શાસ્ત્રીજી?
કાનપર આંગણે આજે આ શિવપુરાણ અને 11 દિવસની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે. હા, હું તો એવું કહું, કચ્છ નહીં, ગુજરાત નહીં, પણ પૂરા ભારતમાં જો પ્રથમ આવું કોઈ મંદિર હોય તો એ આ લિંગ માતાનું મંદિર છે. લિંગ માતા એટલે લિંગેશ્વરી માં. માં લિંગેશ્વરીનો ઇતિહાસ મહત્ત્વ ચંડીપાઠના રહસ્યમાં એક શ્લોકમાં બતાવ્યું છે, માતૃ લિંગમ ચ યોનિંચ. માં જગદંબાએ ક્રિયાશક્તિ, જ્ઞાનશક્તિ અને દ્રવ્ય શક્તિ, આ ત્રણ શક્તિ ભેગી થઈ એટલે મા અંબા સ્વરૂપ બન્યું. અને મા અંબાએ શિવલિંગ સાથે યોની સાથે મસ્તક ઉપર ધારણ કર્યું અને એ મસ્તક ઉપર ધારણ કરવાથી મા લિંગેશ્વરી કહેવાના, એવો માનો આનો ઉલ્લેખ છે. એ ખૂબ મહત્ત્વની વાત છે. આવું મંદિર ક્યાંય બન્યું નથી અને બનશે પણ નહીં, ભૂતોના ભવિષ્યથી. ખાસ બીજી મુખ્ય વાત એ છે કે માના પાટણગઢની અંદર 27 નક્ષત્રો છે અને એ 27 નક્ષત્રના એક એક વૃક્ષો બનાવ્યા છે અને એ વૃક્ષો વાવ્યા છે. એટલે અહીંયાના મેનેજિંગ ટ્રસ્ટી હરેશભાઈ હોય, પ્રમુખ શ્રી મહાદેવભાઈ હોય અને આખી ટીમે ખૂબ સારી મહેનતથી આ કાર્ય સફળ થાય, ગામડે ગામડે જઈ અને મહેનત કરી માં લિંગેશ્વરી માનું પ્રતિષ્ઠા થાય. પ્રતિષ્ઠા પણ એક દિવસની નહીં, 11 દિવસની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે અને 9 દિવસ આ શિવ મહાપુરાણ, શિવનો મહિમા. શિવનો મહિમા તો હું તમને એક મિનિટમાં શું કહું, પણ 9 દિવસ કહી તો એ પૂર્ણ થઈ શકે એમ નથી. એ પણ ક્યાં તો કે વાગડની ધરા ઉપર, વાગડના ઉપર મેં એક શ્લોક બનાવ્યો છે. વાગડે પંચરત્નાની વીરવાર્તા ચ વૈભવમ ચતુર્થમ રવેચી દર્શનમ પંચમમ માતૃદર્શનમ. આ વાગડની ધરા કેવી છે તો કે એક તો વીરતા છે, વીર, બધા વીર પુરુષો છે. વાર્તા એટલે ઇતિહાસ, એક એક ગામડે કોઈ ગામ નથી કે જ્યાં ઇતિહાસ ના હોય. અને વૈભવ એટલે માની ખૂબ કૃપા છે, વૈભવ પણ ખૂબ સારો છે. મા બાજુમાં રવેચી માનું સ્થાન છે, મા મમાઈ માનું સ્થાન છે અને હવે આખા ભારતનું પ્રથમ સ્થાન એટલે આ કાનપરમાં લિંગેશ્વરી માનું સ્થાન થયું છે. એટલે અહીંયાના પ્રમુખ શ્રી મહાદેવભાઈ અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ વધાવું છું અને હકીકતમાં વ્યાસપીઠ તરીકે નહીં પણ એક માણસ તરીકે એમને લાખ લાખ વંદન કરું છું કે આવું કામ ન ભૂતો ન ભવિષ્યથી ક્યારે થયું નથી વાગડની ધરા ઉપર અને ક્યારે થશે પણ નહીં. એટલે હું એમને લાખ લાખ ધન્યવાદ આપું છું.
ખાસ તો દર્શક મિત્રો, 3 દિવસથી આપ વ્યાસપીઠ ઉપર બેઠા છો મહારાજજી.
અને હું તો આ મંદિરની શરૂઆત થઈ ત્યારથી જ મહાદેવભાઈથી જોડાયેલો છું એમ કે હું હતું કહેવાય, કારણ કે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝના સંચાલકોએ પણ મને કહી દીધેલું કે આવડું મોટું ભવ્ય આના જે એન્જિનિયર છે એમણે મને એવું કીધું કે આવું મંદિર વર્લ્ડમાં ક્યાંય નથી. એટલે ક્યાંક ને ક્યાંક મહાદેવભાઈ આ ગામના આમ જોઈએ તો ઋણાનુબંધનથી જોડાયેલા છે. મહાદેવભાઈ, ખાસ તો 3 દિવસથી જે આ પ્રોગ્રામ હાલે રહ્યો, હા, અત્યાર સુધીની જે આપણી ગતિવિધિ જે આપણને સહકાર મળ્યો, દર્શનાર્થીઓ આવી રહ્યા, શું કહ્યું?
પહેલાં તો લિંગ માતાના ચરણોમાં વંદન, તેમજ શાસ્ત્રીજીના ચરણોમાં વંદન. ખૂબ જ માતાજીના આશીર્વાદ છે. આ ત્રીજો દિવસ ખૂબ જ સારી રીતે અમારો પરિપૂર્ણ થયો છે, સફળતાપૂર્વક પરિપૂર્ણ થયો છે અને આવનારા શ્રદ્ધાળુઓ, ભક્તજનો, દાતા પરિવારો ખૂબ ભાવેથી આવે છે અને ખૂબ રાજી અને ખુશી થઈને જાય છે. એ જ અમારો જે કાર્યક્રમની જે અમારી રૂપરેખા હતી, જે અમારે ભક્તજનોને આનંદ અપાવવાનો હતો, એ અમારો મને એમ લાગે છે કે હકીકતમાં સારી રીતે પરિપૂર્ણ થઈ રહ્યો છે. અને આવનારો સમય, આવનારા દિવસોમાં હર દિવસ આ લાખો માણસો શ્રદ્ધાળુઓ આવશે અને દર્શન લેશે અને આ કથાનો લાભ લેશે. અને ખૂબ જ સારી રીતે આપણા વક્તા શ્રી પરમ પૂજ્ય સુરેશભાઈ રાવલ ખૂબ જ સારી રીતે આ શિવકથાનો મહિમા સમજાવી રહ્યા છે અને ખૂબ જ લોકો આજુબાજુના ગામના લાંબા લાંબાથી વિસ્તારેથી લોકો જેમ જેમ જાણકારી મળી રહી છે તેમ તેમ લોકો જોડાઈ રહ્યા છે અને ખૂબ જ માતાજીનો મહિમા વધી રહ્યો છે. અને મંદિર વિશે વાત કરું તો આગળ પણ વાત કરી છે અને હમણાં સુરેશ રાવલજીએ પણ આપણને વાત કરી કે આખા ભારત દેશની અંદર આ રીતનું, આ પ્રકારનું મંદિર નથી. એટલે ક્યાંક ને ક્યાંક આ એક ધરતી, આ કાનપર ધામની ધરતી એક પવિત્ર ધરતી છે અને આ ધરતીની અંદર એક ખુમારી છે. આ ખુમારી આ આખા વિશ્વની અંદર આ ખુમારીનો એક ઇતિહાસ રચાશે, આ મંદિરનો ઇતિહાસ રચાશે એવું મને આજના માહોલ અને આજ ભક્તજન જે રીતે શ્રદ્ધા માટે આવી રહ્યા હતા, દર્શન માટે આવી રહ્યા હતા, એનાથી મને દેખાઈ રહ્યું છે કે આવનારા સમયની અંદર આ એક મોટું અને વિશ્વવિક ધામ બનશે એવી મને અંદરથી લાગણી છે.
શું કહેશું મહાદેવભાઈની લાગણીનો શું પડઘો પાડશો તમે?
મહાદેવભાઈના આ વિચારોને આ સંચાલન જે કરી રહ્યા છે આટલા વર્ષોથી લિંગ માતામાં જોડે લગભગ છેલ્લા 4થી 5 વર્ષથી એ લોકો ખૂબ સારી એવી મહેનત કરી રહ્યા છે. હરેશભાઈ, મહાદેવભાઈ અને ઘણા ટ્રસ્ટી લોકો પણ અહીંયા આવી રહ્યા છે. અને 1008, 108 તો બધે સાંભળ્યું હોય, પણ 1008નું જે શિવલિંગ મંદિર બનાવી રહ્યા છે આજે ભવ્ય એટલેથી અતિ ભવ્ય આખા ભારતમાં થઈ એવું કોઈ બની રહ્યું ત્યારે આજ કાનપર ગામમાં આ મોટો એવો પ્રસંગ બની રહ્યો છે સાહેબ. એટલી સરસ અને શ્રદ્ધા વ્યવસ્થા છે, જમવામાં, પાર્કિંગમાં, બધી ઓલ ઓવર જોવા જઈએ તો અને સેવામાં બહુ સારો એવો પ્રોગ્રામ આપી રહ્યા છે.
શું કહેશો વળી?
જય માતાજી.
જય માતાજી. બોલો.
આ માતાજીની સ્થાપના નથી, આ માતાજી અહીંયા લિંગ માતાજી પ્રાગટ્ય છે. પ્રાગટ્ય થયા પછી આ હરેશભાઈને સપનામાં આવ્યા હતા કે આ તમારે વાડીમાં એક મંદિર બનાવવું છે, એટલે હરેશભાઈ કે અમે પ્રેમથી બનાવશું માતાજી. અને ત્યાર પછી હરેશભાઈને એવું કહેવામાં આવ્યું કે આ તમારા આ દિશામાં જે લીમડો છે એના ઝાડ નીચે 4 જણાને અહીંયા રાતવાસો કરવાનો છે અને મંદિરનું આખું પરિશ્રમનો તમને બાયોડાટા નકશા બનાવી આપશું. એટલે એક ભાઈને આ સૂતા પછી એ આખે આખો નકશો માતાજીએ આપેલો પ્રમાણે બન્યો છે, કોઈ આર્કિટેક્ટથી નથી બન્યો સાહેબ. અને આ માતાજી અહીંયા સમજો પ્રાગટ્ય છે, આ આખું મંદિર ભવ્ય બન્યું છે. 1008 શિવલિંગ, 48 દેવી દેવતાઓની મૂર્તિઓ અને લિંગ માતાજીની મેન મૂર્તિ, આ બહુ વિશાળતાવાળું કામ છે. અને હરેશભાઈ સાથે અમે 28 માર્ચ 2021ના મુહૂર્ત ખાતમુહૂર્ત કરેલું છે. એ મુહૂર્તથી આજ દી સુધી અમને બધાનો સહયોગ અને સપોર્ટ મળતો રહ્યો અને અમે હરેશભાઈ સાથે અમે જોડાયેલા કામ કરતા રહ્યા. એટલે આ બદલ ખૂબ ખૂબ બધું સારું બન્યું છે અને બધાને જય માતાજી.
ખાસ તો મહાદેવભાઈની જે મલાડથી અહીંયા ટીમ આવી છે, મહાદેવભાઈ મલાડ, જી જી ભાઈ, ખાસ તો મલાડની તમારી ટીમ આવી છે આખી, આગળ આવો.
હું એમ કહું છું કે હરેશભાઈની હું જે વાત કરવા જઈ રહ્યો છું, હરેશભાઈ એટલે કે અમને એમાં માતાજી, લિંગ માતાજી દેખાણે છે હરેશભાઈની અંદર. આજે એકલો માણસ જ્યારે કે માતાજીનું સપનું આવ્યું અને માતાજીનું સપનું આવ્યા પછી માતાજીનું મંદિર બનાવવાનું એને એક વિચાર આવ્યો અને વિચાર આવ્યા પછી માતાજીનું મંદિર બનાવવા માટે એ ઉમટી પડ્યો અને એની સાથે લોકો જોડાતા ગયા. આ નાની વાત કહેવાય સાહેબ, એક માણસ નાનું એવું મંદિર બનાવવું હોય અને તોય પણ આખું ગામ હોય અને નાનું એવું મંદિર બનાવવું હોય ના બને. આ એક જ માણસ સંકલ્પ લીધો અને માતાજી એમને પ્રગટ થયા અને આ મંદિરનું એક ભવ્ય મોટું નિર્માણ થઈ ગયું. અને આજે 48 દેવી દેવતાઓ તેમજ 1008 શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજે ત્રીજો દિવસ છે. અને મલાડથી જે તમે ટીમની વાત કરી, મલાડ તો મારું ઘર છે અને એમને તો આવવું જ પડે અને મારા સાથીઓ છે અને ખૂબ જ સારી રીતે અમે ત્યાં પણ આજે 21 વર્ષથી કાર્ય કરીએ છીએ. મને પ્રમુખ તરીકે એમને આજે 17 વર્ષથી ત્યાં પણ મારી સાથે જોડાયેલા છે અને બધાએ એટલા કે ગમે ત્યાં હું કાર્યક્રમ કરું એટલે મારા સાથે ખંભાથી ખંભા મળાવી અને એ હંમેશા મારી સાથે જ રહેશે. કેમ કે એકાબીજાને અમને કામની પદ્ધતિ ખબર છે અને અમે જે કોઈ કામ કરતા હશું, એકાબીજા ધાર્મિક કામ હોય કે સામાજિક કામ હોય, આવા બધા કામની અંદર ઘણા કામોની અંદર જોડાયેલા છે. એટલે અમારા એકાબીજાના વિચારો એકાબીજાથી મળે છે, એટલે અમે એકાબીજાથી જોડાયેલા રહીએ છીએ એમ.
મહાદેવભાઈ તો આવી રીતના ઘણી સંસ્થાઓમાં જોડાયેલા છે. ખાસ કરીને તો સૌથી જૂના છે તો મલાડના, પછી લિંગ માતા તો બહુ ભવ્ય બની ગયું છે અને મહાદેવભાઈની કામગીરી તો તમે બી જુઓ છો, આવ્યા છો તો અહીંયા કને મારા તો ખાસ મિત્ર છે અને અમે બહુ સારું સાથે કામ કરી છે, એટલે અઠવાડિયે 10 દિવસે હાજરી આપે મુંબઈથી, અવારનવાર ટ્રેનમાં ટ્રાવેલિંગ કરીને ને આવે ત્યારે બબે ચાર ચાર દિવસ રોકાઈને જાય, બધું નિરીક્ષણ કરે અને અમારે ફોન ઉપર એકબીજાની ચર્ચા બી થશે. અને બહુ સારું મંદિર બનાવેલું છે. અને સાહેબ, રાતના એક એક બબે વાગ્યા સુધી અહીંયા કને માણસો બહાર ગામથી આવે, બહુ લાંબેથી આવે, 200 200 300 300 કિલોમીટરથી આવે. બહુ સારું બનેલું છે અને અમને બી બહુ આનંદ થયો કે મહાદેવભાઈ આવું મંદિરમાં સહભાગી બન્યા અને પ્રમુખ સ્થાનેથી કામ કરે છે. એટલે અમારા મલાડવાળાઓ તરફથી તો બહુ અમને ગર્વની વાત છે કે અમે તો બધા બિસ્તરા પોટલા લઈને જ અહીંયા આવી ગયા છે, ઘરે બી નથી ગયા. એટલે 10 દિવસ અમારે અહીંયા જ રોકાવાનું બધાને. અને મલાડમાંથી અહીંયા 70-80 છોકરાઓ છે, 35-40 લેડીસો છે, સેવા માટે આવેલા છે. ખાસ કરીને મહાદેવભાઈને કોઈ તકલીફ ના પડવી જોઈએ અને અમે એમને ખંભેથી ખંભે મળાવીને એમની સાથે જ છે.
જી, તો દર્શક મિત્રો, ચોક્કસપણે કહેવું પડે.
મારે ટ્રસ્ટીગણનો આભાર વ્યક્ત કરવો.
જી જી હા
આ જે કાંઈ આવડું મોટું મહોત્સવ થઈ રહ્યું છે એમાં હું એકલો નથી, મારી સાથે મારા પડદાની પાછળ જે અમારા ટ્રસ્ટીઓ ઊભા છે, જેમ કે અમારે આ ટ્રસ્ટી નથી પણ સહયોગી કહો કે ટ્રસ્ટી કહો કે મેનેજિંગ ટ્રસ્ટી કહો કે બધી રીતે અમને એક માર્ગદર્શન આપી રહ્યા છે અને ખૂબ જ આ મંદિરની અંદર સેવા આપી રહ્યા છે. પ્રકાશભાઈ સાંડા હોય, પાંચાભાઈ હોય, હાર્દિકભાઈ હોય, તેમજ સમસ્ત ટ્રસ્ટીગણ એટલી છેલ્લા 4 મહિનાથી એટલી સારી રીતે તૈયારી કરી અને સારામાં સારી આયોજન કરી અને ભક્તજનોને સારામાં સારી સેવા કેમ ના આપી શકી એવું સતત 3 મહિનાથી ચિંતન કર્યું છે. ત્યારે આવડું મોટું આ એક મંડપ વ્યવસ્થા અને આ સારી વ્યવસ્થા તૈયાર થઈ છે.
જી, ચોક્કસ.
એટલે આ સમસ્ત ટ્રસ્ટીગણનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે જે દાતા પરિવારો છે જે અમને ખૂબ ખોબલે ને ખોબલે દાન આપી રહ્યા છે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. કારણ કે અમે ચલો મહેનત કરી રહ્યા છીએ, પણ જે દાન કર્યાવાળા દાન આપે છે ત્યારે અમારો એક હોંસલો વધે છે અને ત્યારે અમને એક આવા સારા કામ કરવાની તાકાત મળે છે. અગર જ્યારે દાતા પરિવારો જ ના હોય તો અમે આવડું મોટું ભવ્ય આવડું મંદિર આયોજન ના કરી શકીએ. પણ જ્યારે ટ્રસ્ટીઓ આટલી હિંમતથી આગળ આવતા હોય ત્યારે ક્યાંક ને ક્યાંક દાતા પરિવારનો ખૂબ મોટો સહયોગ છે, ખૂબ આખી સમાજનો સહયોગ છે, 18 વર્ણનો સહયોગ છે. એટલે આજે આટલું ભવ્ય અને મોટું આયોજન થયું છે, એની પાછળ હજારો હાથ છે. ત્યારે આ મહાદેવભાઈ આવડું મોટું કાર્યને ઊભું કર્યું છે. એટલે હું સમસ્ત દાતા પરિવારનો, સમસ્ત પૂરી મારી ટીમનો, સમસ્ત મારા ટ્રસ્ટીગણનો, સમક્ષ સહયોજકોનો હું ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું.
જી, દર્શક મિત્રો, ચોક્કસપણે કહેવું પડે કે આપ કે દરિયામાં એક પણ કેડી નથી. એનો અર્થ એ નથી કે કોઈ સફર ખેડી નથી. આ બધાએ વગર કેડીએ સફર ખેડી છે. એક વ્યક્તિ એની 6.5 એકરની વાડીમાં સૂતો હોય, અચાનક એને કાંક ભાસ થાય, એક એને આ દેવ. અને એક આવડું મોટું મંદિર વિશાળ સાહેબ, એક નાનું મંદિર બનાવવું હોય ને, હા, એના માટે છે ને માણસ બહુ હેરાન થઈ જતા. મેં જોયા ત્યારે એકલા હાથે અને મહાદેવભાઈ જેવા પ્રમુખ મળે, આ બધા ટ્રસ્ટી મળે, ક્યાંક ને ક્યાંક આ બધું એમને એમ નથી થતું. માતાજીની એની પાછળ મોટી પ્રેરણા હોય છે. Ghanshyam Barot, Kutch Care TV news, Rapar, Kutch.